તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. વાત કરીએ ધોરાજીથી, જ્યાં રોકડિયા હનુમાન પાસે આવેલ આંગણવાડી ખાતે મહિલાઓએ ઉમંગભેર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી. દર વર્ષે 8 માર્ચ વિશ્વભરમાં મનાવાતા આ વિશેષ દિવસ મહિલાઓના અધિકારો અને લિંગ સમાનતા માટે જાગૃતિ ફેલાવવામાં આવે છે. ધોરાજીમાં યોજાયેલ આ કાર્યક્રમમાં નાના ભૂલકાઓની માતાઓ, આંગણવાડી બહેનો અને સ્ટાફ હાજર રહ્યો. મહિલાઓએ શપથ લીધા અને પોતાના અધિકારો માટે સશક્ત બનવા સંકલ્પ લીધા. સમાજમાં મહિલાઓની ભૂમિકા મહત્વપૂર્ણ છે, છતાં તેઓ હજુ પણ અનેક પડકારોનો સામનો કરી રહ્યા છે. અહેવાલ વિપુલ ધામેચા સાથે નયન રાવરાણી, પ્રકોપ ન્યૂઝ, ધોરાજી. આજ માટે આટલું જ. વધુ તાજા, રોચક અને તીવ્ર સમાચાર માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવીનતમ સમાચાર સૌથી પહેલાં મેળવો.
મારું નામ છે પરમાર ચાંદની શૈલેષભાઈ. મારા કોડ, હું છું વર્કરમાં કોડ નંબર 13 ને વોર્ડ નંબર 5માં ધોરાજી આંગણવાડી ચલાવું છું. અને આજે છે 8 માર્ચ, આંતરરાષ્ટ્રીય નિર્માણ દિવસ છે, જેમાં મહિલાઓ માટે થઈ અને મેં શપથ લેવડાવેલા હતા કે જેથી કરીને આપણે કાંઈ ને કાંઈ આગળ આપણે કંઈ પણ પરિસ્થિતિ આગળ કરી શકીએ, કે મહિલાઓને શપથ લેવડાવ્યા છે કે એક એક વૃક્ષ ફરજિયાત વાવવું. આવા કોઈ પણ કાર્યક્રમમાં જો મહિલાઓ આપણે સાથ સહકાર આપે તો આપણે કાંઈ ને કંઈક નવું કરી શકીએ અને મહિલાઓ પણ કંઈક આગળ ને આગળ વધી શકે. એના માટે થઈ અને કોઈ પણ કાર્યક્રમમાં અમને મહિલાઓનો પૂરેપૂરો સાથ સહકાર મળે છે અને આવો ને આવો સાથ સહકાર હંમેશા મળી રહે એવા અમારા બહેનો તથા અમારી મહિલાઓ તથા અમારા બાળકોના વાલીઓનો બધાનો સપોર્ટ છે અને આવું ને આવું કાર્ય અમારા આંગણવાડીમાં થાય એવી અમે આશા સાથે અસ્તુ.